અત્યારે છે તારીખથી આપણે ત્યાં નવરાત્રિના મહોત્સવ ચાલુ થયેલા છે માતાજીની આરાધનાનો ઉત્સવ છે ચાલી રહ્યો છે અને આ જે તહેવાર છે એ મુખ્યત્વે આપણે મહિલાઓ માટેનો તહેવાર છે અને મહિલાઓની સુરક્ષા જળવાઈ રહે એ ગુજરાત પોલીસ તેમજ વડોદરા પોલીસનું એક મહત્વનું પાસું છે અને એના ઉપર જ પોલીસ છે ફોકસ કરી રહી છે અત્યારે તો આજે લગભગ સવારે ચાર વાગ્યાની આસપાસ કે ચાર ને નવે અમને કંટ્રોલ રૂમમાંથી એક મેસેજ મળેલ હતા કે દાંડિયા બજાર એચડીએફસી બેંક પાસે એક મહિલાની છેડતીનો બનાવ બની રહ્યો છે તો એ અનુસંધાને અમારી જે ભાવેશભાઈ છે એની ટીમ પી સી હતા અને તાત્કાલિક જે એ જગ્યાએ પહોંચી ગયેલા હતા તો ત્યાં મહિલા અને એક પુરુષ છે એ ઝઘડી રહ્યા હતા અને પછી એમને ત્યાં સમજાવતા ઇન્ટરવ્યુન કરતા એ બંને એકબીજા જોડે ઝગડીને ગાડાગાડી કરી રહ્યા હતા અને એ દરમિયાન પોલીસ ત્યાં પહોંચી ગયેલ હતી તો પોલીસના પહોંચવાની બાદ પોલીસ પર આ લોકોએ થોડી માથાકૂટ કરેલ હતી અને પોલીસ જોડે આપી થયેલ હતી આવા છેડતીનો કોઈ બનાવ ન હતો બંને જે પુરુષ અને મહિલા છે એકબીજાને ઓળખતા હતા અને એ લોકો અંદર અંદર ઝઘડા રહ્યા હતા પરંતુ કદાચ આ પુરુષ છે મહિલાને મારી રહ્યો હતો એને કારણે એને છેડતીની છે અહીંયા આપણાને વર્ધી લખાવી હતી નહીં બંને વ્યક્તિએ નશો કરેલો ન હતો પરંતુ બંને લોકો છે એકદમ થોડા ઝઘડી રહ્યા છે મોહમ્મદ હુસેન અહેમદ હુસેન જે યાકૂદુ નવાપુરાના રહેવાસી છે અને મિઝબા ઇમ્તિયાઝ જે યાકુદપુરા અજબડી મીન પાસેના રહેવાસી છે એ બંને છે એની ધરપકડ કરી લેવામાં આવી છે બંને પતિ પત્ની છે એવું અમારી જાણમાં આવેલ નથી બંને એકબીજાને સારી રીતે ઓળખે છે